નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે એસ ઠુમર અને મારી આ ખેડૂતની સફળ યાત્રા યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત ભાઈનું હાર્દિક સ્વાગત કરું. તો આજે આપણે જે મુદ્દા ઉપર ચર્ચા કરવાના છે તે છે, હાલ જે છે એ ચોમાસું સિઝન નજીક આવી રહી છે, તેમ તેમ ખેડૂત મિત્રો જે છે એ મગફળીનું વાવેતર કરતા હોય છે તે અમુક મૂંઝવણમાં પડી રહ્યા છે કે ભાઈ આગલા વર્ષે જે છે એ આપણે મગફળી વાવી ત્યારે થોડાક દિવસ થયા, ઉગીને હરખી થઈ તો ઉકસુકનો રોગ એટલે કે કાળી ફૂગનો રોગ આવ્યો, તો તેનાથી માંડ માંડ બચ્યા ત્યાં જે છે એ ગળો એને લીલા તડતડિયાનો જે છે એ જીવાયતુનો અટેક આવ્યો, ત્યારબાદ એનાથી નહીં બચ્યા તો છેલ્લે છેલ્લે જે છે એ મગફળી પાક ઉપર આવી ત્યારે જે મુંડાનો અટેક આવ્યો, એમાં મુંડામાં કાળી ફૂગમાં અને જે ગળા અને લીલા તડતડિયામાં બહુ મૈથું, બહુ કેમિકલ ટ્રીટમેન્ટ કરી, બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ કરી, પણ છતાંય એમાં જે છે એ એકય જે સારવાર જે છે એ કારગિલ નીવડી નહોતી. તો તેના માટેથી આપણે જે અગાઉ શું શું ધ્યાન રાખીએ અને આગોતરું શું આયોજન કરીએ કે જેનાથી જે છે એ આપણી મગફળી જે છે એ વાવીએ ત્યારથી લઈ અને જે છે એ પાકે ત્યાર સુધી સુરક્ષિત રહે અને મહત્તમ ઉત્પાદન જે છે એ આપણે માંડવીમાંથી લઈ શકીએ. તો તેના માટેથી ને જે છે એ જીએસપી ક્રોપ સાયન્સ દ્વારા જે આગલા વર્ષે એ એક PCT ચારસો દસ કરી અને જે એક દવા બહાર પાડવામાં આવી હતી, જેના પોટ ટ્રાયલ થયા હતા અને અમુક ખેડૂતો દ્વારા જે છે એ દવાનું બીજ માવજત જે કરવામાં આવી હતી, તો તે ખેડૂતોના પણ ખૂબ સારા રિવ્યુ આવ્યા હતા. તેમજ જ્યાં ડેમો પ્લોટ થયા હતા ત્યાં પણ ખૂબ જ સારા જે છે એ રિઝલ્ટ આપણને જોવા મળ્યા હતા. તો આની અંદર એવું તો શું આવે છે કે જે સારો ઉગાવો લે છે મગફળીની અંદર, તેમજ જે ઉકસુકનો રોગ એટલે કે કાળી ફૂગનો રોગ છે એની સામે રક્ષણ આપે છે. ત્યારબાદ પાંત્રીસ થી લઈને પિસ્તાલીસ દિવસ સુધી જે ગળો અને લીલી કોપટીનો જે અટેક આવે છે તે પણ નથી આવવા દેતો. અને ત્યારબાદ જે મેઇન પ્રશ્ન જે છે એ મગફળી પાક ઉપર હોય અને એક બાજુથી મુંડા કે મારું કામ, એક બાજુથી મગફળી કે મારું કામ, તો આ બાબતે જે છે એ મગફળીનો જે છે એ સીધો ઉતારો ઘટતો હોય છે અને આ ઉતારો ઘટવા પાછળ જે છે એ મુંડાનું કારણ સૌથી મહત્વનું હોય છે. તો તે પણ આપણી જે મગફળીની અંદર મુંડાનો પણ અટેક ન આવે તો તેના માટેથી આપણે શું કરીએ? તો તેના માટેથી જે છે એ જીએસપી નું પીસીટી, જેની અંદર પાયરાક્લોસ્ટ્રોબિન ત્રણ પોઈન્ટ પાંચ ટકા તેમજ થાઇરમ જે આવે છે એ પંદર ટકા અને ક્લોથિયાનિડિન જે મુંડા માટેનું સૌથી મહત્વનું અને જે લેટેસ્ટ ઝેર છે તે બાવીસ પોઈન્ટ પાંચ ટકા, આ રીતના એફએસ ફોર્મ્યુલેશનની અંદર આ ત્રણ ઝેરનું જે લેટેસ્ટ કોમ્બિનેશન જીએસપી કંપની દ્વારા આગલા વર્ષે બહાર પાડવામાં આવ્યું છે તેનું જે છે એ ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ આપણને મગફળીના પાકની અંદર તેમજ સોયાબીનના પાકની અંદર જોવા મળ્યું હતું. તો જે છે એ આને કેવી રીતના ઉપયોગ કરવો અને આના ઉપયોગથી આપણે શું શું આપણે મગફળીની અંદર બચી શકે, તો તેના માટેથી જે છે એ આજે આપણે આ વિડીયો બનાવ્યો છે. તો મગફળીની અંદર જે શરૂઆતી આપણે પટ મારી અને મગફળી વાવે ત્યારે ખેડૂતને એક મૂંઝવતો પ્રશ્ન એ હોય કે ભાઈ આ ઉગાવો તો હરખો લે ને, ઉગાવામાં તો આ રોકાય નહીં ને. તો ભાઈ જો જીએસપી ના પીસીટી ચારસો દસ નો પટ મારવામાં આવ્યો તો એકદમ સરળ અને વ્યવસ્થિત મગફળી ઉગાવો લેશે અને જે બીજા પટ મારી અને જે ઉગાવો રોકાતો હોય છે એની જેમ રોકાય નહીં અને ખૂબ જ સારો જે છે એ ઉગાવો લેશે. ત્યારબાદ ઉગી ગયા પછી જે ઉકસુક એટલે કે કાળી ફૂગનો રોગ જે આવે છે તે મુખ્યત્વે બે રીતે આવતો હોય છે. એક જે જમીનજન્ય જે ફૂગ હોય છે ઉકસુકની, એ જોર કરે તો જમીનમાંથી એ રોગ ફેલાતો હોય છે. ત્યારબાદ જે અમુક જે ટકાવારીમાં જે રોગ હોય છે ઉકસુકનો એ જે છે એ બીજની અંદરથી ફેલાતો હોય છે. તો તે બીજ માવજત જો પીસીટી ચારસો દસની કરવામાં આવી તો તે પણ અટકશે, એટલે કે ઉકસુકનો રોગ જે છે એ મગફળીની અંદર આવશે નહીં. ત્યારબાદ મગફળી પાંત્રીસ થી પિસ્તાલીસ દિવસની થશે ત્યાં સુધી ગળા એટલે કે એફિડ એને જેસિડ એટલે કે લીલા તડતડિયાનો રોગ આવશે નહીં. ત્યારબાદ જે છે એ મગફળી પાકવા સમયે એટલે કે જે મુંડા એટલે કે સફેદ મુંડા જે હોય છે એ મગફળીની અંદર જોર કરતા હોય છે અને મગફળીના ઉત્પાદન ઘટાડવામાં જે છે એ મુંડાનું ખૂબ જ મોટું યોગદાન હોય છે એમ કહી શકાય આપણે. તો તેના માટેથી ખેડૂત મિત્રો અત્યારથી આપણે જાગૃત થાશું અને જો સારી કંપનીનું એટલે કે જીએસપી કંપનીનું જો સારો પટ મારશું તો આપણને જે મુંડા, લીલી કોપટી, ગળો તેમજ ઉકસુકના રોગ સામે ખૂબ જ સારું રક્ષણ મળશે. તો હું યશ ઠુમર દરેક ખેડૂત મિત્રોને જીએસપી કંપનીનું પીસીટી ચારસો દસ આવે છે તેનું જરૂર અને જરૂરથી બીજ માવજત કરી અને મગફળીનું વાવેતર કરશે તો ખેડૂતોને ખૂબ જ ફાયદો થશે. તેમજ લાંબા ગાળા સુધીની જે મેં વિડીયોમાં વાત કરી એ બધી વસ્તુ સામે રાહત રહેશે, તેમજ જે મગફળીનું મહત્તમ ઉત્પાદન આપણે લેવાનું છે એ લઈ શકીએ. હવે વાત કરીએ ખર્ચાની, તો ખર્ચો જે છે એ અત્યારે થોડોક વધુ થશે, પરંતુ જે સરવાળે છે એટલે કે લાંબા ગાળે જે છે એ ખર્ચો આપણને બીજા સાદા પટ કરતા જે છે એ ખૂબ જ ઓછો લાગશે. તો તેના માટેથી જે છે એ આપણે વાત કરીએ તો મગફળીમાં સાદો પટ મારી અને વાવીએ તો શરૂઆતમાં જે છે એ ઉકસુકનો રોગ જો આપણી મગફળીની અંદર આવે તો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ ટકા સુધીના જે છે એ છોડવા જતા રહે છે, તો તે આપણને ડાયરેક્ટ લોસ થશે. અને જે બીજા પાછળથી મુંડા જે અટેક કરે છે, જે સાદો પટ માર્યો તે પિસ્તાલીસ થી સાઠ દિવસ સુધી રિઝલ્ટ આપે, પરંતુ ત્યારબાદ જ્યારે પોપટા થાય ત્યારે એનું રિઝલ્ટ રહેતું નથી. અને જે મુંડા નીચેથી જોર કરે છે તેમાં ખેડૂત મિત્રો બહુ બધા મથી લે છે અને બધી ટ્રીટમેન્ટ કરે છે છતાંય રિઝલ્ટ નથી મળતું. તો તેના માટેથી આપણે એડવાન્સમાં એટલે કે આગોતરું આયોજન કરીએ તો ખૂબ જ સારું રિઝલ્ટ રહેશે. તો હું યશ ઠુમર બધા ખેડૂત મિત્રોને જીએસપી કંપનીનું પીસીટી ચારસો દસ સો એમએલ પ્રતિ વીસ કિલો એટલે કે સો એમએલ પ્રતિ મણ જો રાખી અને છંટકાવ કરવામાં આવશે તો ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.